એનએસયુઆઈ દ્વારા આજ રોજ હેડ ઓફિસ ખાતે જીકાસ પોર્ટલને હટાવવાની માંગ સાથે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જીકાસ પોર્ટલને લઈને વિદ્યાર્થીઓને એડમિશન લેવામાં તકલીફ પડતી હોવાની સાથે વંચિત રહી જતા હોવાથી એનએસયુઆઈ દ્વારા મેનેજમેન્ટના પૂતળાનું દહન કરી વિરોધ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓ ઓફિસ ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવી રહ્યા હતા. તે દરમિયાન સયાજીગંજ પોલીસે જાણ કરવામાં આવતા જ પોલીસ દોડી આવી હતી અને એનએસયુઆઈના 5થી વધુ કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી હતી.
અમને એડમિશન આપવા જ નથી. અને બીજું સાહેબ કે જીકાસ ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં આપણે હેન્ડલિંગ કરતી હોય તો પ્રાઇવેટમાં કેમ નથી? કેમ કે સાહેબ, આજની તારીખમાં પણ સાયન્સ હોય, આર્ટ્સ આપી દીધું હતું કે હવે તમે તમારી રીતે યુનિવર્સિટી જોઈ લો. સાહેબ, હજુ સુધી આપણે યુનિવર્સિટીવાળા બોલતા કેમ નથી? જ્યારે છોકરાઓ ચાલુ ઓપન કરીને જોવે છે તો ચોઇસ ફિલિંગ જ નથી નીકળતી. આ તો સાહેબ જીકાસ આપણા જોડે મજાક.
આજ રોજ એનએસયુઆઈ દ્વારા જીકાસ અને મેનેજમેન્ટનું પૂતળું દહન કર્યું છે, તેમનો વિરોધ કરવામાં આવ્યો છે. જીકાસ એ મોટો કંકાસ છે. જ્યારે તમે ગુજરાતમાં જોઈ શકો છો, એક પ્રાઇવેટ કોલેજ યુનિવર્સિટીઓને ફાયદો પહોંચાડનારું પ્લેટફોર્મ એટલે કે જીકાસ. જીકાસનું અમે વિરોધ કરીએ છીએ, કારણ કે જીકાસના લીધે લાખો વિદ્યાર્થીઓ વંચિત છે એડમિશન માટે, એટલે અમે વિરોધ કરીએ છીએ. આજે જીકાસનું પૂતળું દહન કરીને, જીકાસ અને મેનેજમેન્ટનું પૂતળું દહન કરીને વિરોધ કરી રહ્યા છે આજે અમે.